ઉપર તો કાકા બહુ મેલું નહીં થયું હોય નહીં, પેલું ચુંદડી બંધી હતી એટલે, નકર અહીંયા ધૂળ જોમી રહે એટલે આ વખતે બહુ નહીં હોય ઉપર. યા આ બાજુ જો મનીબુને આર્યું શું બનાવ્યું હોય, કી હોલ્ડર, આ ચાવીઓ ભરાવા માટે મસ્ત આઈડિયા લગાવી હો.
ચાવી ભરાવ.
આવા ટુકડા આપણે બહુ પડે. આ ફર્નિચર કરાવ્યું હતું ને, હું નવું લાવવાનું વિચારતો હતો, કહું આ ચાવીઓ ભરાવા માટે કહું લાવું લાવું, અને આ જો બુદ્ધિ વેસ્ટમાં બેસ્ટ બનાવ્યું મસ્ત.
ઓવા.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. વાગી ગયા સાત. હમ બા ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, કરો નાસ્તો? ચાલો કર. ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. હમ જલ્દી કરો. આ બાજુ જયવીરભાઈ ઉઠી ગયા. Good morning. હા આયો હો, આયો આયો આયો. કિશોર તો સ્કૂલ જતો રહ્યો. બાજુ મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી. મનીબુન હુઈ રહ્યો હાજે. ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હારા હાથ થયા, હા થોડી વાર બેસીને જઈએ, દર્શન કરી લઈએ. તો મઢે તો આવી ગયા છીએ ઘેર દર્શન કરીને. આ બાજુ તો મમ્મી વહેલી વહેલી પોતું કરે હ. આ ઘડિયાળને હરખી કરી પણ પાહી પેલી એ થઈ ગઈ. સેકન્ડ કોટો ફરે હ, આ અગિયાર વાર આટલા ટાઈમથી આગળ જતી જ નહીં. પોતું થાય છે આ બાજુ તો. બાજુ માસી બાજરીનો રોટલો બનાવવા નાસ્તા નહીં લ્યો ને આવું હોય તો. હમ ચેવું
લુગડો મોઢો બનાવવાનું કહ્યું.
તે એમને મોઢે બનાવી આલો,
ઈશારા ના કરતો તું.
એમને મોઢે બનાવી આલો.
પછી ઠંડો થઈ જાય એવું કહે.
ગરમ ગરમ કરી આલજે. આ બાજુ તો જેવીરભાઈ ઊંઘે છે. દાદાએ નહીં લીધું વહેલું વહેલું, આઠ વાગ્યા. તો નાસ્તો કરવા બેઠા છીએ બાન અમે બે. મરચું હ, બાજરીનો રોટલો નહીં છે. ચલો નાસ્તો કરી લઈએ હવે. બાજુ તો નાસ્તો નહીં તો થઈ ગયું હ. બાજુ જયવીરભાઈ તો ધાબા ઉપર રમે હ. હમ તાર મમ્મી ચો હજી? હમ તાર મમ્મી લે.
હું થયું? હાય આ
આ બાજુ તો મમ્મી લુગડો ધોવો. નાસ્તો નહીં કરવાનો? કરી લીધું. આ બાજુ તો મણીબુન હજુ હુઈ રહ્યો છે. એ ઉઠો હેડો, ઉઠો ઉઠો હેડો. આ બાજુ બાની નાસ્તો કરીને બેઠો છે. ઓટા નહીં મારતો, થોડા હોજા આવી ગયા છે. ખાવાનું જોર રાખ્યું, ગળ્યું ગળ્યું, એટલે હોજા પાછા ને પાછા હાથ ચાલુ થઈ ગયા છે. ખાવા પીવામાં ધ્યાન રાખતો નથી. તો જયવીરભાઈએ નહીં લીધું છે. આ બાજુ તો વાઇપર નહીં લીધું માસીને નવું. કેટલા રૂપિયા લીધું? હા,
એકસો એસી કહેતો હતો ને, હજુ હોતી ને ચાલી કરશે.
એકસો એંસી કહેતો હતો, હોમાં આલીને જ્યો. અહીં એંસી રૂપિયા મળે જ છે.
મળે જ છે ને તે આવું. આ તો મેં એનું અમુક આનથી મોટું નથી
આ એંસી રૂપિયા, આ સો રૂપિયા આલ્યા હતા. હું ના કાકા આલે શું વીસ રૂપિયા વધારે, એંસી એંસી મળે બાર.
પૈસા
કશો વાંધો નહીં. તો દસ વાગી ગયા. હા, આ બાજુ તો મનીબુન હમણાં ઉઠ્યો હ, બ્રશ કરે હ.
લે પેલું મેં તઈ ગાડીમાં
જયવીરભાઈ,
પેલી સીધે ગાય.
જયવીરભાઈ, અ જયવીરભાઈ, અ જયવીરભાઈ.
લે લે
આ બાજુ મમ્મીએ કપડો હુકવી દીધો.
લે.
હવ,
ઉપર
આ બાજુ નાઈ ધોઈને બા બેઠી છે. જયવીરભાઈને એકો રહ. દાદા દવા પીવો. ભલાવ પવાનું તો
આ તો થઈ રહી છે ને.
જૂની છે બધી દવાઓ, નાખી દેવાનું બધું. આ બાજુ મણિબુન ચા નાસ્તો કરે છે. બ્રેડ.
ઓવા મમ્મીએ બારીએ મેલી શેકી આલી ને એટલે
હમ હમ હમણાં મેં તો બધું આવું બધું બંધ કર્યું.
સારું કહેવાય ને.
એક્સરસાઇઝ કરવાની, જીમ કરવાનું. આશીષના બે અમે હમણાં ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું ઓછું, શરીર સાચવવું પડશે હવે.
ઉંમર થઈ ગઈ હવે એટલે.
ઉંમર થઈ ગઈ, હજુ હવે ઉંમર થાય. ઉંમર પ્રમાણે શરીર નહીં, એટલે શરીર બનાવવું પડશે.
હમ ચોવીસ પચીસ વર્ષ હશે એને.
ના ના, બાવી બાવીમું રનિંગ, આમાં તેવીમું આવશે. તમે થોડું ઘણું રાખો ધ્યાન, જેટલું સાચવો એટલું સારું. અત્યારથી આ બહારનું થોડું થોડું ઓછું જ કરવું હવે મારે.
એવું બહારનું ખાધે એવું કોઈ ના.
એવું જ હોય. જીમ બને ને એમ હવે કુદરતી જ ખાવું હોય, આમ આવું બધું ઓછું. ફ્રૂટ છે, પછી કાચું શાકભાજી એવું બધું, કાકડી એવું, ગાજર. તો દાદા તો જ્યાં દવા લેવા.
મોંમાં ચોદો નહીં પડ્યો હો. મસાલા બંધ કરતા નહીં, દવા લાવી લાવી કરે. મસાલા ખાય એટલે મોંમાં ચોદો નહીં પડી જાય. દવા લેવા આવ્યા હવે લઈ ગયા. હા, દાદાની દવાની લઈને તો આવી ગયા ઘેર. બાજુ માસી રોટલા કરે હ. શાકાનું? હા, બટાકા. બીજું
કોઈ નહીં, બીજું એક જ બનાવું.
એકલા બટાકા, ડેટો બટાકા. બાજુ તો બાને બેઠા હજુ. જયવીરભાઈ ઉઠ્યા નહીં હજુ? હા, એક ઉપર થોડી વાર રહીને ખાઈએ હમણાં. હા, થઈ ગયું શાકના રોટલાની. બટાકા, ડેટો બટાકા. દવા પી લે ને કોરવાની બહુ ચિંતા. તો બાર વાગી ગયા. હા, આ ખાવાનું થઈ ગયું. એટલે હેણો બા, બેહો, હું લાવું. જો બેહું હોય બેહો, જો બેહું હોય બેહો બા. તમારે ચો બેહીને ખાવું હો?
હા, એટલે પેલા કનો બિહાર દે. હું તો પેલો પેન મેલેલો પાછળ લાવીને.
હા, તે લાવ હળો, ખાઈ લઈએ હેણો.
પેલી બાજુ.
હા, તે ઈ બેહો, હેણો બેહો. જો ખાવા બેઠા છીએ બાન બધા. દાદાની ગોર લાવો હો દાદા. ચલો ખાઈ લઈએ. ડેટો બટાકાનું શાક હ. ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો થઈ ગયું હ. જયવીરભાઈ ઉઠી ગયા. બાજુ બા ખાય હ. કિસ્મતભાઈ ને આવી ગયા સ્કૂલે. આ બાજુ તો સાફ સફાઈ થાય છે. પોણી ભરો.
લાવ.
પપ્પા આયા કિસ્મતભાઈ એમના લઈને. માસી આ બાજુ પોણી ભરે હ. જવું હતા જવું? હાલ જ ઉઠ્યો હું મહી છે.
કિસ્સા ભાઈ, આ ચંપલ હે ને લઈ કબાટમાં મેલવાનો. મૂકું છું પણ તેવો બધો સુધારી દ્યો. રોજ હું એની એની મેલું. કંટાળો ના આવે.
હાથ પગ ધોઈ કાઢો. જો ગમે એટલું શીખવાડ શીખવાડ કરીએ તો આ બાજુ તો બાના ખાટલો ઢારી આપ્યો. બા અમે મઢે જઈએ હો. હોવો કાકા આવો, મઢ ધોવાનો. ચલો આશીષભાઈ, ચલો આપણો મઢે લેણો. મઢ ધોવા જવાનું છે તો જઈએ. વરસાદ ચાલુ છે, મોટા ને મોટા શોટ આવે.
તો થઈ ગયું યાત્રા. અહીંયા તો અહીંયા અહીંયા તો મૂક્યા હો. હમ અને આ બાજુ મેં બીજું તો પાતળું હું તો બીજો છમચી નો આજે લગી ગયો તો લાયો પણ બધું લાયો.
હવે તો ધોવાનું ચાલુ હ. ઉપર તો કાકા બહુ મેલું નહીં થયું હોય નહીં, પેલું ચુંદડી બંધી હતી એટલે નકર અહીંયા ધૂળ જોમી રહે, એટલે આ વખતે બહુ નહીં હોય ઉપર. યા દૂર ચાલુ કર્યું હોય તો તો મળતો સાફ થઈ ગયો હ. હવે પોતું એકલું બાકી હ. આ ચાની બ્રેક પાડી હ. <laughs> આ બાજુ આશીષભાઈ ને રમ હ દસોડીને બે. <laughs> ચા પી લઈ હવે.
નિકુલામાં ફાય પડી ગઈ.
હમ
ફાય પડી ગઈ ને
હું પડી ગયું ટાલ.
ફાય પડી ગઈ બોલવાનું એમ કહું.
હજુ હજુ લોચા મારું બોલે, હજુ નહીં આવડતું. વાખી દે હેન દોત બતાયા વગર. હવે ખાઈ ગયું જાહેન. હવે મંદિર સાફ થઈ ગયું, હવે જઈએ ઘેર.
ચલો આશીષભાઈ, મંદિર તો ધોવાઈ ગયું મસ્ત. હવે જઈએ ઘેર. તો આવી ગયા છીએ ઘેર. શું કરે? હ
બાજરીની શીશડી તો
હા હા, ચોય મળી ઉપરું.
પેલા ઘેર પડ્યું.
લ્યો, આખું ઘર હોદ હોદ કર્યું, પેલા ઘેરથી મળ્યું ઉપરું. આ બાજુ કોક રોધાઈ ગયું છે, દાળ ભાત લાગે મને. હા હા, આપીને આવ્યો દાળ ભાત, આપીને આવ્યો મીના પંચમ. આ બાજુ જયવીરભાઈ રમ. હા, હા લઈ લે, આ ખાઈ જશે. બાજુ બાન દાદાને બેઠા. હા, પીધી બા કોફી ચા? હા, બંધ કર દે તું હવે, ચા કોફી પીએ જ નહીં.
ગરીબ ચાલતું હોય
ચાલ જો આયા હપુચું આ એવું ને એવું પાછું થાય.
બહુ ચાલે, બહુ થાય.
હ, સેજ સેજ હતું ને, મેં કીધું તું બાને, કહું બા બંધ કર.
એટલે મોરી પીવાની એ મટી ગયું.
આ ઘરી પીવા એનું કે થોડી નાખો થોડી નાખો, આ કે છે કે નાખો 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 થોડી નાખો, કે મોરું બનાવે ને તો એ બા કે હ કે થોડું નાખો.
બનાવનારને ખબર ના પડે, બનાવનારને ગોળ નાખીને બનાવીને કે મલક વાટકી
<laughs>
આવડત હોય તો આનંદ બુદ્ધિનો લટ બધો ભેગો થયો હોય.
હા, મુ કાકા ગુગા ફુવા બીજા કા. હા,
દેશી ગોળ કિલો લાવ્યો અને એક સેજ કોકરી નાખી અને બનાવવાનું. ગોળ કોદાર ના નાખે. તાર મમ્માને ફોન કરીને પૂછ્યું, એમને ડાયાબિટીસ ફૂલ છે તો એ ગોળ નાખીને સવારે ચા પીવાની. અને અહીંયા આગળ રોજ ચા બનાવે એટલી વાર ચા ખાય, મોરી બની ગરી બની એવું હોટલ એવું થોડું હોય. આપણા કરમની અંદર
થોડું ઘણું હાચવે તો સારું.
બધું સાચું હોય.
હમ હમ
ઉપર ચાઇનામાં જઈને કરેલું ધાબા બાબા.
મઢે ઓવ ઓવ
હા, ઉપર પાણી પાણી ગમતું જ નહીં.
ઉપર નહીં જોયું.
ઉપર ના જોવાનું, નેચર જોવાનું.
ના, નેચ જ ચોય નહીં જમતું નહીં ચોય.
ના, નેચર જોવાનું.
એટલે પેલો એમનું બાજુમાં પ્લાસ્ટર નહીં ચાલે ને એટલે નહીં જાય એમ. એમનું કોમ પતી જાય ને પછી વ્યવસ્થિત જોઈ કાઢશું. સાડા છ થયા હ. આ બાજુ તો માસી રોધ હ. હજુ હું બાકી? દાળ ભાત થઈ ના જ્યાં તો હજુ હું બાકી?
બે ચાર રોટલા.
બીજું કાકા દાળ ભાત નહીં ખાતા, શાક કોઈ
બસ. શાક મારું.
મારી સેવ ટોમેટો સેવ છો. હા
ના ચલાવો.
હમ નાક વચ્ચે આવ્યું એટલે દેખાયું નહીં. આ બાજુ મમ્મી બાજરીની ખીચડી બનાવો. હા
બાજરી હા ને બાએ શું કીધું ખબર હે?
હમ
કે કાલ હું મરી જાઉં ને તો શીખો તે મેલરીમાં શીશરો આપણો બારે મહિને બનાવવાનો જાંડો, ત્યાંના બાએ શીશરી બનાવી બાજરીની શીખવાડી મને.
હમ હમ હમ
અને નાથા બાપાએ ઢોકળો ને દાંડીલો ને એવું બધું શીખવાડ્યું મને. ચૂલા બેહીને જોડે રહીને શીખવાડ્યું હો. મને ઢોકળો બનાવતા નહોતું આવતું, બાપાએ બધું જોડે રહીને નખવરાયું. આ નાખો
ત્યાં ચમની બનાવવાની ખીચડી?
આપણે મેલરીમાં શીશરો બનાવીએ ને એવી રીતે ખોડીને
બાજરી ખોડી કાઢવાની.
ખોડીને બધું મય બહુ ચાટતો આમ નીકળો પછી બનાવે. આપણે તો ખોઈને પેલો ગલાર હોય સારું હતું, વાડામાં પડેલો હતો.
પથ્થર પેલો એ થઈ ગયો, બીજો લાવો
એવો તો આપણા ચોય નહીં મળતા ખોઈન્યા.
મળે
આમ રાજસ્થાન બાજુ જવું પડે.
તો ફરવા જઈએ તાન લેતા આવીશું ખોયની ખોયણો બે. હોબેલું તો પડ્યું જ છે,
હવે તો કોઈ ના આપણા.
ખાલી ખોયણીઓ જ લાવવાનો.
ના હવે બે બે હવે ના.
હા બે ખાવાનું થઈ ગયું દાળ ભાત ને એવો. થોડી વાર અહીં ખાઈએ. બા તો આ બાજુ ઓટા મારે હ. આ મની બુન કોક બનાવે. શું બનાવે?
પેન્ટિંગ કરું.
સના ઉપર જો આયા લાકડા ઉપર.
પેલા એના ઉપર, આ લાકડા ઉપર પડ્યું તું એમને એમ, તે મેં કીધું કોક કોમમાં લઈ લઈએ ને.
હા હા બરાબર. ઓના ઉપર કોક આર્ટ બને છે ભાઈ,
હમ.
જોઈએ હવે શું બને. હ
<laughs>
બેહી રહ્યો.
આવડાઈ કન પેલું આમ હાથમાં મેલ્યું હતું ને Oreo biscuit.
આવું ચોટાર્યું.
રવા દે, રવા દે.
થઈ ગયું ખાવાનું?
મેં કીધું તું લેસન કરજે, લેસન નહીં કર્યું, લુગડાય નહીં બદલ્યો અને માથું એવું ને એવું હોય.
એક ધોકો કાઢવો પડશે હવે આશીષ માટે.
એમ કઈ મારી વાત હું વાપરે ને અને હમણાં પછી ડાયરીમાં લખે બધું. હું આ કરે હું કરી બધી વાતો હોભરે, કશું હોભરતો ના.
<laughs>
મેં હાથે આવે ને એવું રમવા માંડ્યો.
જો હેડો, લેસન કરો હેડો.
લેસન ના કરું, ફોન ચાર્જિંગ થોડું લેસન કરી દે મને.
જો જો હેડો.
બપોરે કીધું લેસન કર દે, કારણ કે હું ફોન
આ આમાં કપડો નહીં બદલું ને તો હ ને, તો હ ને, તો હ ને.
કાલે એવું કર્યું, બપોરે મમ્મીએ મારે નહીં ટ્યુશન ના આવ્યો.
નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું.
પેલી લેસન નહીં લાવ્યો તો મહેમાન
હવે લુગડો બદલી કાઢવાનો. હું કીધું, શું કીધું, શું કીધું, શું કીધું? હા, વાહ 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 વાહ.
પાંચસો રૂપિયાની સાયકલ
ઓટા મારો બા. જો હેડો ભાઈ, એ લેસન કરો તમે બે જણો હેડો. આ બાજુ જો મનીબુને આર્યું શું બનાવ્યું હો, કી હોલ્ડર, આ ચાવીઓ ભરાવા માટે.
ચાવી ભરાવ.
મસ્ત આઈડિયા લગાવી હો. આવા ટુકડા આપણે બહુ પડે.
હા,
આ ફર્નિચર કરાવ્યું તું ને, હું નવું લાવવાનું વિચારતો હતો, કહું આ ચાવીઓ ભરાવા માટે કહું લાવું લાવું.
ઓવા.
અને આ જો બુદ્ધિ
ખીલ્લો ખીલ્લો ભરાય ને.
વેસ્ટમાં બેસ્ટ બનાવ્યું, મસ્ત.
તાન ચાંદુ મેં વિચારીને મેલી તો આવી.
તાન ખીલ્યો એ આપણે પડી હતી, બધું પડ્યું હતું.
હું એ વેસમાં બસ બહુ બનાવું. હું જોઉં તો ગમે તે કોઈ વસ્તુ હોય ને તો એનું મને બધા જેની હતી ને તાને કોકનું કોક બનાય બનાય જ કરું.
હા હા,
ત્યાં બોલ.
મુકા દેજો.
મસ્ત બનાવ્યું. કલર આ ના હોય ને તો મોર પીસ જેવો કરી નાખો, કારું કારું દેખાય નહીં બદલે.
હમ
આમ તો ચાલે, કોઈ વાંધો તો નહીં.
વિચારીએ. આરી ફોનમાં પેન્ટિંગ જોઈ હતી એટલે આરી કર્યું એનો.
હમ સેટ સેટ મોર પીસ જેવું જોઈ જો, કલર સેટ થાય એવું જ છે આમ, કારણ કે આયરો પેલો એ આ જો આ ડિટેલિંગ જો મનીબુનનું હે, આ જો ઉભા રહે, આ જો આયા મસ્ત કર્યું હો, ગમ્યું આપણને તો મસ્ત.
હમ હમ <laughs>
હવે આને ખાલી અહીં બે સાઈડ ખીલી ભરાવાની હે ને, અને અહીંથી દોયડી બંધીને અહીં ખીલીએ લટરાવાય એવું કરવાનું, અને અહીં નેચે ખીલીઓ મારીને ચાવી ભરાવાય એવું હે ને.
ઓવા. હમ ઓવા, એવું કર્યું. હજી ખીલી ભરાની પણ આ કલર ઉકાયતા ને.
સારી બુદ્ધિ વાપરી. હમ હમ મસ્ત લાગશે હો.
હમ.
ના હોય તો પછી એ બોર્ડર એ કરી નાખું તું ને.
હા, કરવાનું પણ ઉપર હુકાય તો આમ હરખું પકડીને ફાવે ને એટલે.
હમ હમ આ પાહું બા સાઈડમાં પકડતા ફાવે એટલે હે ને.
ઓવ.
બરાબર, મસ્ત બનાવ્યું હો.
ઓનથી મોટું પાટિયું હતું પણ મેં કીધું પેલા નેનાના ટ્રાય કરીએ.
ના ના, આ આ આ સાઈઝ બરોબર હ, મસ્ત લાગશે આ.
હા. તાન.
આમ ટેસ્ટ માર્યું તું, આમ લગાઈને ચેક કર્યું તું આમ?
ના, ચેક તો નહીં કર્યું.
ચાલો ચાલો, મસ્ત હ.
તાન.
આપણે ચાવીઓ કેટલી તાન, ગાડીની ને બાઈકની બે, બીજો સાધન એ ચો આપણે.
તાન. હા, એક બીજું કાકાએ અંદર સ્ટોર રૂમમાં લગાવી જ છે ને, ચાવી ભરા ખીલીઓ મારી.
ઓવ ઓવ, એ તો અલગ હ. તો આ બાજરીની ખીચડી થોડી લીધી છે ચાખવા, ખાઈ લઈએ. જો દાળ ભાત છે, પછી આ સેવ ટોમેટાનું શાક છે, શીરો, પછી ઘઉંની રોટલી, દૂધ છે અને દાળ ભાત. તો ચલો ખાઈ લઈએ હવે. બરોબર હા, લાવું મેઠું. તો આ બાજરીની ખીચડી ચાખી જોઈએ. તો નવ વાગી ગયા હ. આ બાજુ તો મણીબુન વાહન ધોવા ખાઈને, આ બાજુ માસી સાફ સફાઈ કરે. પપ્પા એમને ખાધું? આ બાજુ તો બાને બેઠો હ. જયવીરભાઈ હુઈ રહ્યા. આ બધો હુઈ ગયો. બા ઊંઘ્યા તા ને હવે. ગુડ નાઇટ, જય માતાજી. હા.